બીજું બધું કરતા હોય, ધ્યાન હોય નહીં ભણવામાં. એક ઠેકાણે સ્કૂલમાં સાહેબ ભણાવતા હતા, છોકરાઓમાં કેટલા એવા હતા એનું ધ્યાન જ નહોતું. એક છોકરો બારી પાસે બેઠેલો, પહેલે માળે એનો ક્લાસ, અને એમાં બારી પાસે બેન્ચમાં આ બાજુ સાવ કિનારે બેઠો, એટલે બારીમાંથી એને દેખાય. તો બારીમાંથી જ જોયા કરે આવતા જતાને. એટલે સાહેબ ઇંગ્લિશ ભણાવતા હતા, ઇંગ્લિશનો પીરિયડ હતો, પેલાનું ધ્યાન ભણવામાં નહીં. તો અચાનક સાહેબે જોયું, એ you stand up, ઊભો થા. એટલે ઊભો થયો. હવે એ દરમિયાન પાછો ઊભો હોય નીચેથી જોવે. એમાં એક બ્રાહ્મણ વયો જતો હતો, ધોતલી પહેરેલી, ઉપર આમ ગમછો, હાથમાં પોથી, આમ મુંડન, ચોટલી, એ જતો હતો. એટલે આ પાછું ત્યાં જોવે, એટલે ત્યાં શું જોવે છે, અહીંયા જો, બતાવ, હોટનો સ્પેલિંગ બોલ. આને રોકાણ રેવાયું નહીં. ઓલો બ્રાહ્મણ જતો હતો ને કે એ ચોટી, એ ચોટી. તો સાહેબ કે કરેક્ટ, બેસી જા, હોટનો સ્પેલિંગ. અને આણે તો અંદરથી ઓલું હતું ને, તો ઓલા બ્રાહ્મણને કેવું હતું, બોલો, એમાં મેળ પડી ગયો. એ ચોટી, એ ચોટી. આવા બધા છોકરાઓ જોક મારે.